અમે પીપળિયા હોલની પાસે જૂના રામેશ્વર 3 નંબરમાં રહીએ છીએ. બસ અમારે તો 10-15 દિવસથી આપણે એવું જ આયોજન કરી છે કે આપણે દિવાળી આવે છે અને અમારા રામેશ્વરમાં આનંદ ઉત્સાહનો માહોલ છે અને અમે રામેશ્વરના એક પરિવાર થઈ અને 15 દિવસથી બહુ આયોજન કર્યું છે. 500 જેટલા દીવડા પ્રગટાવ્યા છે, 30થી 40 રંગોળી કરી છે. સાંજે પ્રસાદીનું પણ આયોજન છે.
રંગોળી બનાવતા તમને લોકોને કેટલો સમય થયો છે?
2 કલાક જેવું થયું છે.
અચ્છા, અને કેટલી રંગોળીઓ કરી છે તમે?
30 જેટલી કરી છે.
અને કેટલી મહિલાઓ દ્વારા આખી આ શેરીને શણગારવામાં આવી છે?
બસ અમારે આખા અમારા શેરીનો ભરપૂર સાથ સહકાર અમને મળ્યો છે. અંદાજિત 100 જેટલી મહિલાઓ હશે.
અને આ આખું આયોજન મહિલાઓ દ્વારા થઈ રહ્યું છે?
હા, મહિલાઓ દ્વારા થઈ રહ્યો છે, પણ અમને જેન્ટ્સનો પણ ભરપૂર સાથ ને સહકાર મળ્યો છે.
અને આજે આ 22મી જાન્યુઆરી અને રામ ભગવાન ખાસ તો અયોધ્યામાં બિરાજમાન હતા, પણ આજે અયોધ્યા જેવો માહોલ જ આપણા શહેરમાં છે, RAJKOT શહેરમાં, તો RAJKOT વાસીઓ માટે અને સમગ્ર GUJARAT વાસીઓ માટે અને ખાસ આપણા હિન્દુ સનાતન ધર્મ માટે આપ શું કહેશો?
બસ આપણે હિન્દુ સનાતન ધર્મ એક છે અને આજે સાક્ષાત રામલલા અમારા રામેશ્વરમાં બિરાજમાન થયા છે.
પહેલાં તો હું એ કહેવા માંગીશ કે જય શ્રી રામ, જય શ્રી રામ. આજે 22મી જાન્યુઆરી છે 2024 અને આજે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલે આખા ઇન્ડિયામાં દિવાળી જેવો માહોલ છે. અને અમારી શેરીમાં એટલું હળીમળીને રહીએ છીએ કે આખી શેરીમાં અમે સરખી રીતે શણગારી છે અને રામલલ્લાની મસ્ત રીતે મહોત્સવ કરવાના છીએ, કરીએ છીએ.
22મી જાન્યુઆરી એટલે કે આપણા માટે એક ઇતિહાસનો દિવસ કહેવાય છે કે 500 વર્ષ બાદ રામલલ્લા ફરી પોતાના મંદિરમાં પ્રવેશી ચૂક્યા છે. આજે 22મી જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને અયોધ્યા નગરીનો શુભારંભ. અને કહેવાય છે કે અયોધ્યામાં તો આજે દિવાળી જેવો માહોલ છે, પણ સાથે સાથે જ GUJARAT ભરમાં પણ એટલો જ દિવાળી જેવો માહોલ છે. આજે દરેક હિન્દુના હૃદયમાં, આજે દરેક હિન્દુના મનમાં અને તન મન અને ધનથી આજે બધા લોકોએ રામલલ્લાને આવકાર્યા છે. કહેવાય છે કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય, એવા જ આપણા રામલલ્લાના દર્શન આજે બધા બધા લોકોએ લાઈવ પ્રસારણથી તો મોદીના કર્યા જ છે, પણ એ જ સાથે હું તમને દ્રશ્ય બતાવીશ. આ છે RAJKOT ના રહેવાસીઓના. આજે RAJKOT આખું દીવાઓથી ઝગમગી ઉઠ્યું છે, રંગોળીઓથી ઝગમગી ઉઠ્યું છે. કહેવાય છે કે આજે અયોધ્યા નગરી, સાક્ષાત અયોધ્યા નગરીના દર્શન જ આજે આપણે RAJKOT વાસીઓમાં કરીએ છીએ. આજે અયોધ્યા નગરી આજે સજાવાઈ છે દુલ્હનની જેમ, એવી જ રીતે RAJKOT ની દરેક શેરીઓને આજે શણગારાઈ છે એક દુલ્હનની જેમ. એ જ સાથે અત્યારે મારી સાથે છે.
અમે અયોધ્યા તો જઈ શકતા નથી, પણ આજે અમારી આ રામેશ્વર સોસાયટીમાં અયોધ્યા જેવો માહોલ ઊભો કરેલો છે. દીવડા અને રંગોળીથી આખી રામેશ્વર સોસાયટીને સજાવવામાં આવેલી છે તથા આજે રામોત્સવ અમે એનો નિહાળ્યો અને ખૂબ જ આનંદ કર્યો. બધા સોસાયટીના વડીલો તથા ભાઈ બહેનો બધા ભેગા મળીને આજે આ રામોત્સવનો અનેરો માહોલ બધાએ આવકાર્યો છે અને રામલલ્લાને પણ આવકાર્યા.
અમે નાના બાળકોને રામ લક્ષ્મણ બનાવ્યા, જાત જાતની રંગોળીઓ બનાવી અને સોસાયટીમાં દીવડા પ્રગટાવ્યા. બધા સોસાયટીના ભેગા મળી રામ ઉત્સવની ઉજવણી કરી.
અને કેટલી રંગોળીઓ બનાવવામાં આવી છે? કેટલા દીવડાઓ કરવામાં
આખી સોસાયટીમાં અલગ અલગ અયોધ્યા બનાવી, રામબાણ બનાવ્યું, અલગ અલગ દીવડા બનાવ્યા.
આવ્યા? કેટલા દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા છે આશરે?
આખી સોસાયટીમાં 1008 દીવડા પ્રગટાવ્યા છે.
અને આજે રામ અને હિન્દુ ધર્મ જ્યારે સનાતનની જીત થઈ છે એના વિશે આપ શું કહેશો?
શકતા નથી ટૂંકમાં. બાકી અમે અહીંયા જો આખી સોસાયટી અમારી અયોધ્યા જેવી જ અમે લોકોએ નગરી બનાવી આપી છે.
500 વર્ષથી આ રામલલાની રાહ જોતા હતા, તે આજે આ અવસર આવી જ ગયો અને આજે અમે અમારી સોસાયટીમાં રંગોળી કરી, દીવડા કર્યા અને ભગવાનને આવકાર્યા, જેથી અમે બધા ખુશ છીએ.